વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.
પોપટ બારે ખટકો રાખીને તૈયાર થઈ જા, બહાર જવાનું છે આપણે.
હો.
સોરી જોવા જવાનું.
ઓ ઓ ઓ બાપા રે,
ચરબી ચુકરા ના કે ચરબી ચુકરા મુકો ઘેર જઈને એવો ને એવો હેડો એને તો કે પલાળી દીધો. તૈયાર થઈ જા ફટાફટ છે તું.
ચેવા જવાનું હ?
તું ઓમાય ઓમાય તું બેસ, ખુશી મજા.
ફૂલ આવો.
તું બે ન હોય બેસજી બે ગુણા પર કૂદ્યા કર પકડ.
આયા. બસ બસ, ચલો નાખશો તે ભાઈ.
આ બાબા રે, બસ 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 બસ.
અરે બાલ બાલ ખેંચાઈ ગયું બાપા બધું.
હા કાકા, હા કાકા, છોરી જોવા જવાનું ખબર નહીં પડી. આવો આવો જાય ચો લાગી જોજે, ભૂંડ જેવો લાગી.
મેં લીટર રેડી નાખ્યું પણ.
કો ઈકન તો શું કહે છે કે બાપ તો છોકરો તો છે તે કોણ જ નહીં.
ભાઈ ભાઈ, હું માથું ધોતા ઉભા, માથું ધોતા ઉભા ઉભા ઉભા.
ખટકો રાખ તું, ખટકો રાખજે પાછો. એટલે મહેમાન વાટ જોઈને બે રહી. મોરવાઈનો ફોન આવી ગયો મારા ઉપર, ચાર ફોન આવી ગયા. મુકો નેકળી જો નેકળી જો કરીને ગપ્પો મારું હું. બે છે તું બે બેસ, ખટકો રાખીને
ગસો ગહો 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 બાપા, આ તો ગમાર લે તો ખરો ને.
કમાલ લેશે તું. તાન
આ બસ બસ, પણ કેટલું માં નાકે નીકળી જશે પણ બાપા, નાકે નીકળી જશે. તો જ્યાં પાછા આ તો ગમાડી જ લેશે. તાના ચાર વખત પાછો આવે પણ આ પાંચમી વખત તો પાકું જ કરી નાખું હ. ગામમાં તો હાથ કહી દેવી છે. આ હું લાયા પા. હા,
હું લાય નહીં બધું.
થોડું થોડું
તું સીધું તો ના, સીધું સીધો મન ના, સીધો મન ના. એક તો પેલા સોરી વાળા વાટ જોઈ રહે તું.
એ ના ગાય બાપા, આ તો છે બધું ચોઈ લાયા હોય શિખર. અલ્યા
તું હોમું જોઈ રહ્યો ને.
બસ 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 બસ. હા, ગમાડી જ લે, પાકું ગમાડી જ લેવાની છે, ફાઇનલ જ છે ને હોય તો.
તું બોલ્યા કર બે ને કમલા લાફો મેલે.
બાપા, આ ના ગહાય, આ બધું ના ગહાય તાના.
અલ્યા તને ખબર હ, બીજા દેશમાં બધું ખબર પડે, ધોળા ધોળા દૂધ જેવા આવી એ બધું આવું જ કહી ખબર પડે તને?
હા, તો ગહી નાખો.
સીધો બે જા પેલા, તું સીધો બે જા, પગ બોલા બારે પગ કર કર અમને નજીક કર્યું હતે.
આવું છે બાપા.
અલ્યા તો વીજભાઈ કારી રે મેં સોની ચોકડી પારો રે લોકોની નજર્યું લાગસ. પોપટભાઈ કારી રે મેં સોની ચોકરી પારો રે લોકોની નજર્યું લાગસ. બે બે બે
હજુ? હા, લેતા.
બોલ્યા ભાઈ
હા હા, બધું તમે જ ભેગું કરી બાપા. ખટકો રાખો,
કમ્પ્લીટ ને
ઓરાઈ દો.
બોટ બોટ 2 મિનિટ બોટ પકડજે પકડજે, બૂટ પહેરા દઉં હું.
કેટલી વાર બાપા?
યા ભાઈ, મને તારા કરતી તો બહુ ઉતાર હ, તને એટલી પહેરવાની ઉતાર એટલી મને તને તો લઈ જવાની ઉતાર વધારે હ. પહેર દે અલ્યા, પહેર દે પહેર દે બે ને તું તાર હું તો હવરો એકન તારા પગ જોઈને કોઈ પહેર્યું હ.
ઊંધો ઊંધો ઊંધો
પહેર દે.
ઊંધો છે બાપા,
અલ્યા હવરો છે તારો ભા, લે ઓ
ઊંધો છે, ઊંધો છે કહું છું કે. લો, બસ ચાલશે. લો લ્યો.
લેજે દોરી પછી વાગજે રે સકરામ બેહી ને એટલે બેઠા બેઠા ભાઈ છે
ચોટલી
તાણ હું એ વળી કોણ ઓળા વળી કરીને જેઠો વાઠો રહી જઈને
ચોટલી બંધો તો પણ હું છોકરા જેવો લાગુ છું કે ભાઈ એવો લાગુ છું?
જે કમ્પ્લીટ.
હેડો.
બોલ બોલ બોલ
ના, હવે તો અહીં કાલનો તે ઊંધું છે. બસ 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 બસ.
ઠંડુ એમ લાગે, ઠંડુ એમ.
લે જે જે.
આ બાજુ
બોરા બોરા.
વાખો વાખો તારું.
લે જે.
કોસ્કો અંગાત લેશો ખુ?
લે જે તું.
કોસ્કો કોસ્કો અને ચશ્મા જોઈએ.
હાથમાં છે. જે બધું પહેરી લઈશું મજા.
હેલો.
લ્યો, મોરભાઈનો ફોન હતો કે છોકરો જોવા આવે છે, બીનાન બીનાન. લે ચિંટુ,
હા બાપા,
ઘરમાં ઘરમાં હું કરી છી?
ફોન જતો બાપા.
લે આ કહું છું, આપણે બીના ને બીના, હા તાર બોન, એને છોકરો જોવા આવે છે, એટલે આપણે ખટકો તૈયાર રાખવો પડે.
બોન બીના.
બધી તૈયારી કરવી પડે કે ના કરવી પડે?
ઓ તૈયારી કરવી પડે.
એટલે ફોન આવ્યો મોરભાઈનો કે મારા તો હવે એવું નહીં, એટલે એરા આવી છે તે આપણે તૈયારીઓ કરી દઈએ.
હા
એટલે હું ખાટલા બાટલા ગોઠવી, તું ગોદરું લેતા ગોદરું, અને બીનાને કે જે પાછી તૈયાર થઈ જાય.
આવે છે એમ બીના. હા હા, let's go બીના.
શું કીધું? ખટકો રાખ, લાજે ગોદરું ફટાફટ.
બોલ તૈયાર થઈ જજે.
કોઠીઓ તો થાય કીધું તૈયાર થાય ને?
બાપા કીધું તૈયાર થાય. ઓ
વાહ, આ કહું આ કોના તો બાજુના ગામમાં તો આવી જ જાય, એટલે આવતા જ હશી, એટલે આપણે તૈયારી રાખવી સારી.
હા હા
આ તો મોમ થાય
બાપા અલા માં થઈ ગયો મને યાર.
કમ્પ્લીટ કીધું ને તૈયાર થવાનું.
કીધું કીધું તૈયાર થતી છે બોલ.
ઘરમાં ખર્ચાનું બધું કમ્પ્લીટ છે ને? હા
કમ્પ્લીટ છે તો હું ચા મેં તરત આવી જઈએ.
હા, વાંધો નહીં વાંધો નહીં.
પોની પોની ટાઈમે લાવી જઈએ તો.
હવે આવતા જ હશી, એટલે હવે મોડું કરવું નહીં આપણે.
વાત સાચી, વાત સાચી બાપા.
બાપા ચશ્મા લાયા ને સારું કરી નકર ના ગમાડો મન તો.
તું ખટકો રાખના.
બાપા સાયકલ બાયકલ લેવાતી છે તમે વળી.
મોરભાઈનો ફોન કેટલા આયા કે ખટકો રાખી ન જો, કશું વાળીને ફોન કરીને મેળ દીધો તો ખાલી. હા ના ખબર પડે છે. હા, ઓળખન શાંતિ શાંતિ આપજે. શું કીધું?
હા
હા, પાછો જવાબ આપો ને, એના પ્રશ્ન પૂછે ને જવાબ આપીને આવજે પાછો.
વાંધો નહીં,
ઓવા પા ના કરતો પાછ ગધેડા વતરું.
કશું વાંધો નહીં.
શાંતિ. હાથ હાથ છોડ દે ને, હાથ છોડ દે ને બસ.
શાંતિ શાંતિ.
અરે હું આમ વ્યવસ્થિત આમ લાગુ છું, આમ પિક્ચર નહીં જોતો તું?
હા ત્યાં
પિક્ચરમાં હીરો છે આમ જો બી
આવી એક્શન મારું સલમાન ખાન જેવી.
આ રીતનું નહીં, મતલબ આમ થોડું આમ લાગવું જુઓ. કાકાપાનો છોકરો જેવો હેડા જોયો?
કાકા છોકરો તો આવું હેડ બાપા, આવું હેડ બાપા.
હા, એ નોકરી ચાલે છે બેડા. હા, એ નહીં, પેલો કાકાપાનો છોકરો એ ચી જાય.
ટીનિયો એ તો આમ હેડ.
હા, ઢીંગો એ નોકરી ચાલે જેવું હેડા એમ નહીં જાય.
હા પૈસો વધારે છે. ગમન તો હાથ, હું તો કહું ના ગમે તો હા પાડ દઉં.
કશું વાંધો નહીં, ઘર બધા નહીં.
ઘર તો જુઓ, ગાડી જુઓ કે પણ બાપા.
મારી મારી વાતો પર 2 લાખ રૂપિયા નહીં તો ના ના પાડતો.
હા કશું વાંધો નહીં, મને તો લાખ આવે ને તો હું તો હા પાડ દઉં એવું.
દાગીના એ તને ખબર પડે છે? તાનો ચાલો પેલા.
હા હા, મહેમાન આયા. એટલે ચિંટુડા, જલ્દી જલ્દી, મહેમાન આવી ગયા, મહેમાન આવી ગયા.
હા બાપા, મહેમાન
આવો, રામ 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 રામ. બરાબર મહેમાન, બરાબર.
પંખો બહાર આવે ને.
બે બે. હા, ભલા બાબા. લાય લે પોણી, જલ્દી લાય.
બાપા, પંખો આવડો છે, ઘર આવડું મોટું, પંખો આવડો બાપા.
લે પાણી પાણી પી.
કેમ એમ?
આ બધી લિસ્ટ બધું મઈ જવાની બાપા, આ બધું મઈ જશે એમાં લાલ છો.
બે
હા,
છોકરો તો સારો, છોકરો સારો હે, વ્હાઈટ વ્હાઈટ.
સાચી વાત. સારો દેખાય નહીં બાપા? હા, તો સારો દેખાય.
આટલું ગોઠવાઈ જાય ને તો હાર.
સાચી વાત છે બાપા. હેન્ડસમ છે ને તો બાપા.
બોલો મહેમાન, કેવું ચાલે?
આવો.
પછી સુખ શાંતિ ને ધંધા પાણી? બરાબર. આપણે બીજું શું છે?
છોકરા બાપો શું થાય, ચશ્મા બસમા પહેરીને આયા.
અત્યારે ફેશન આવી, ફેશન આવી છે.
વાત સાચી બાપા હો.
હા, એટલે શું કોઈ આબામાં તકલીફ તો નથી પડી ને?
ના ના ના, લગાડે નહીં, નહીં ના લગાડે નહીં પડી મેં તકલીફ.
બસ બસ. અમારે શું હોય કે અમારે હોય થોડું સાધન એવું અમારે
ના ના, એવું તો રવાનું યાર, એવું તો રવાનું.
બાપા, બીજો પંખો નહીં હોય ને, બીજો પંખો નહીં, ટેબલ પંખો
એટલા પૂછવું પડે.
પણ તમારે એક તકલીફ હોય નહીં કોઈ આપણે બેટા, પંચર પડ્યું તું સાધન ના માર ગાડીને ગમમાં સદ નહીં ખરાબ બપોરે એક સાધન વાળો પેલો પંચર વાળો.
હા, પણ અત્યારે ખરા બપોરે તો ઘેર જો કે ના
એટલે ના મૂકીને આયા તો
જો જાય જાય, ચમ ના જાય.
ખાવા પીવા જાય કે ના જાય? કહું છું મહેમાન, શું નામ રાખ્યું?
પોપટ.
પોપટ? અમારે બે પોપટ જો.
બેસી જોડી.
આગા અમે કેવું છે જો હગા
તારા મને બહુ ફરક લાગ્યો.
હગા, જો અમે એવું છે કે અમારી છોરીને જાનવરો પ્રત્યે બહુ પ્રેમ, એટલે બહુ પ્રેમ.
બાપા તમાર.
બસ તાન આમ તો ભાઈ જાને હું ચિંતા જ છે.
હું ગમે જ જવાનો તાન પછી, હું ગમે જ જવાનો તાન પછી તો.
સર ને કે જોડલી.
અમારે એવું છે, અમારે બહુ પાડે હા બધું, ગધેડો રાખે, બકરો રાખે, આવું બધું રાખે, એને બહુ શોખ.
હા, એ તો જે જેનો શોખ, જે જેનો શોખ હોય.
હા તાન
ના કહેશો તમે બધું બાપા.
તારે કહેશો પણ
બકરો રાખી? અરે બે હું બકરો રાખી
બકરો બકરો એવું ના કહેવાય.
મારી બે હૈયા કરે.
એમ તો કહું છું બાપા,
આ તને કોઈ આમ વિચિત્ર નહીં લાગતું?
વિચિત્ર જ લાગે બાપા મને તો.
આપણે બીના ગમાર છે ખરી મને
મને તો લાગતું નહીં. આ કેવો થયો અરે બાપા, આ હું ગઈ લિપસ્ટિક કરી કહું
એ બધું મિલ ના બાપા બાપા જમીન બમીન કેટલી છે?
જમીન તો આપડે છે ને બાપ દાદા મિલી જાય પાછા.
કશું કિશન અલે મને કિશન યાર મને બહુ યાદ રહી જાય.
ચિંટુ બાપા હું તમે એ પેલો બાજુ ને પેલો રે પેલા પશા કાકા છોકરો
કશું બીના બોલાય,
મારી વાત પર તારી પેલી હરકત ભાઈ હે ને કરતો નહીં હો પાછી કરે.
મુન્ના બોલાવ.
શું કીધું?
નહીં કરું બાપા, નહીં કર.
જાહેર બીના બોલાય, બીના બોલાય, ફટાફટ
હા મુન્ના બોલાવ જાવ.
હો બાપા,
ફટાફટ બોલાય રે.
બીના બોલ.
ના ના
આમ કેવું ચાલે તમારા ધંધામ બંધામ?
બસ આપણે તો ઉપર વાળાની દયા, ઉપર કોઈ નહીં, ઉપર એટલે ભોળેલા ઉપર વાળાની દયા.
પકું ને. હા હા હા, કશો વાંધો નહીં. શું હરકત કરતો ને તારી એવું કીધું ભાઈ?
નહીં કરું બાપા, નહીં કરું. તાન
કાકા
બોલો.
આ થોડી હરકત વિચિત્ર જેવી લાગે.
એ તો એનો કોઈ નહીં, એ તો ખાલી એને કઠે પડી જેવી. ઓવો કશું નહીં ના છોકરો ડાયો મારે. હા,
ઊભો થા બેટા.
ઊભો થા, ઊભો થા. પાસ્તર કમ્પ્લેટ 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 છે, કમ્પ્લેટ.
મારું હારું ગરબડ ગોટાળા તો લાગે છે એને બીના ગમત તો ભાઈ. બીના
બે બોલ.
છોકરો, આ છોકરો અને એનો બાપ.
હા, આ છોકરો છે.
હા
પિતા પિતા એના પાલક પાલક.
તમે એના પિતા? બાપા, પણ આ લિપસ્ટિક ને મેકઅપ ને બેકઅપ ને બધું ચમ લગાવીને આવ્યો હો? અને એની હરકતો હે આવું નહીં લાગતું કોઈ?
પણ એ બધું નહીં, આ તો જમાનો બદલો ને એટલે બધું લગાવ્યું છે. એમાં હું એના છોકરો ગમે ગમે છે ને. હું કહું છું તારે કોઈ પૂછવું હોય ને એ બાદ તમે બે જણ વાતચીત કરી લ્યો.
હા, તે વાંધો નહીં,
પણ ઘરમાં તો જ કરવાનું છે ને, ચોક એમનેમ કરી દેવું.
મોકલો તા હેડો.
શું
હા બોલો.
છોકરા મોકલો, બે જણ વાતચીત કરી લે, ગમે એટલે આપણે હગું પાકું.
ના ના વાંધો નહીં, જા બેટા અંદર વાત કરીએ.
બંગડીઓ પહેરી છે શું હાથમાં?
કલ્લો કડો
અને શું નામ છે તમારું?
માનો માનો પોપટ.
પોપટી જેવા હરકત છે ને કે પોપટ. અને ભણેલા છો કેટલું?
આમ તો જ્યો તો ભણવા પણ પરી મેલ્યું એટલે એ ને મને જવાનું જ ના ગમ્યું.
પણ કેટલું કેટલું ભણ્યા છો?
બાર હુંદી.
બાર સુધી. આખે આખા બાર ના જતું રહેવાય. અને કામ ધંધામાં શું કરો છો?
કોમ ધંધો તો હું જ્યો હતો મને તો કાઢી મૂક્યો એકી દાર ઘેર.
એટલે એવો તો ચેવો કામ કે એકી દાડે ઘેર કાઢી મૂક્યા.
કાઢી મૂક્યો, હું તો શું કરું?
પણ હું કરવા કાઢી મૂક્યા?
મને કે તમે ચાલશો જ નહીં, કે તમે ક્યાં રોટલા બનાવો કે.
તે તમને રોટલા બનાવતા આવડે?
હાય બાપ, રોટલા તો હું જબ્બર બનાવું.
એવું?
તાન જબરા રોટલા બનાવું.
અને રોટતા બધું આવડે?
શાક મારું તમે ખો તો વગર ચાતો તાન, માર તો શાક એવું બનાવવા જુઓ.
અને તો ઘરનું કામ બધું આવડતું હશે કે કપડા વાસણ બધું?
ઓ તો એમ તો માર લઉં, હું બધું કામ કરી લઉં. માર તો તાન મારા કોમમાં કોઈ દાડો કચાશ નહીં.
એવું?
મારા કોમમાં કોઈ દાડો કચાશ નહીં. તાન
તમારામાં કોઈ કચાશ નહીં તો કોમમાં તો પછી કચાશ હોય. લો તાણ હેડો બહાર જઈએ તાણ.
તો અમન ગમ્યો બુન હું.
કોણ કે છે યા ભગવાન. ભાઈ હું બહાર જઈને કહું ભાઈ.
હા હેડો તાન હેડો.
હેડો હેડો. એ ભગવાન, આવા ને આવા છે કે દુનિયામાં કેટલા મોણા રાખ્યા આવા કે ગમ્યો બુન.
શું હું તું ગમ્યું કે
ગમ્યું બુન તો ગમ્યો.
હોય ઊન કરવા આવ્યો હું, સંબંધ કરવા આવ્યો હું.
બુન ના થાય પણ ગમ્યો. ના
હા, વાત કરીને આવ્યો યાર.
એ તો હવે બીના પૂછશે.
ના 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 ના, બરોબર પૂછવું પડે. છોકરી સોરી સોરી ગમે તો પછી વાત થાય.
કહું છું બીના ગમ્યું?
બાપા એ મને બુન કે
હા. ઓકે
બુન મને એવું પૂછે કે બુન તમને હું ગમ્યો?
ઓકે બાબા બુન ક્યાં?
ઓવે લે બાપા.
ભૂલ ગયા
અને બાપા આ તો બધું મિક્સિંગ લાગે,
હો મિક્સિંગ.
સમજી જાઓ કે એટલે આપણે કોઈ સવાલ કરવાનું થતું નહીં. અને ઓમન તમે આવી તો હરકતો હોય નહીં,
તમે તન ચશ્માના લિસ્ટીપો કહીને આવ્યો છે.
હા,
સમજી ગયા? એટલે તમે તમારી ભાષામાં જે કહેવાની કહી દો એવું કે એમના માટે ગુણ હોદવા નીકળ્યા બાયડું.
કહું છું હગા,
હા બોલો. મેં
હા તમે બૂન હોધવા નીકળ્યા કે પછી એમના માટે છોકરી હોધવા નીકળ્યા?
અમે છોકરી છોકરી જોવા નીકળ્યા એના માટે.
એવું છે?
ઉભા
તો આ ભાઈ તો બૂન બૂન કરે છે.
ના કે ના કે બુન કીધી હતી તું એ?
ના
ના કે બોલ,
મારી છોરી ખોટું બોલે? મારી છોરી ખોટું બોલે?
સાચું કે છો?
એક જ વાર કીધી હતી, એક જ વાર કીધી હતી, એક જ વાર.
હું મોરો કર હું કરવા આવ્યો હું, તું શું કરવા આવ્યો? બુને બનાવવા આવ્યો હું? બુને બનાવી તો ગામમાં ઓછી છોરીઓ હતી તે આટલા બધો લોબુ થવું પડ્યું મારે. પેલો હું આપો જમાઈ હા તો મહેમાન અમે હે ને હવે તાના નેકળીએ તાના, બરાબર.
હવે નેકળો
અને જેવું હોય એવું
જેવું હોય એવું. હું તમારા છોકરામાં શક હોય?
તારા વળી.
ફૂલ જેવો તો છોકરો દેખાવ મેખાવ બધું.
આ એમાં તો લિપસ્ટિક ને ફિસ્ટિક કરીને આયા છે.
અને કાળી ચોકડીઓ મારીને આ જાણતા નજરો લાગવાની હોય એમ પા.
સાચી વાત છે બોલ.
બાપા એના હરકતો તો જો, કેવી હરકતો કરે.
હા તો અમે નેકળીએ, જેવું હોય એવું મને ફોન કરજો.
આ ખાઈ દીધી હવે.
કહી દીધું, અમાર કોઈ કરવાનું થતું નહીં. હા, અમાર કોઈ કરવાનું થતું નહીં.
હો
છોકરી જોવાય ને બૂન દૂર કરો.
હા હા, તોય આ તો ઈચ્છા હોય તો.
હું ઈચ્છા હોય આ કીધી તો ખરું.
હા હો, આવજો તાનો, આવજો. ભૂલ ચૂક હોય તો માફ કરજો, ભૂલ
આ હગો કરવા નીકળે,
જો તમે
ચૂક હોય તો માફ કરજો અમારે.
સોરી જોવા નીકળે એને પાછી બૂંદ ગઈ.
બાપા પાછું ચમ આવે?
પાછો આવ્યો પાછો
બોલ, હું ગમ્યો ગમ્યો તો હા કેજો. તાન આપણે કોમ અંગાત કરશું, તમે ઘરનું કરશો ને તો હું બહારનું કરે, હું તમે બહારનું કરશો ને તો હું ઘરનું કચરા પોતું કરી દઈએ.
બાપા કહેજો હોય જાય એને, નકર માર ખાશી.
તમારો છોકરો ચમ નહીં ગમતો?
તો નીકળવાનું કર ને ભાઈ.
તું નેકર ને પૈસા આપ, નેકરજો હોયથી.
બોલ તો કાયો થયો. તમને ગમ્યું? તમને ગમ્યું હોય લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને કોમેન્ટ પાસે લખજો એક્ટિંગ કેવી કરું. તાના લાલીન બાલી લગાય છે. ગમ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, કોમેન્ટ કરજો. તાને ઓને તો મને ના પાડી છે, પણ ફરી પાહો કોક નવો આઈડિયા કરીને પાહો ફરી હગું કરવા આવું છો. લાઈક કરજો. વગાડો, વગાડો. બાદશાહ.